નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારીના નેશનલ હાઈવે નંબર 48 પાસે આમડપોર ગામના ઓવરબ્રિજ પાસે આવેલા એજેસ કાફેમાં એક ટેમ્પો ઘૂસી જવા પામ્યો હતો. મોડી રાત્રિના સમયે ટેમ્પો ચાલક પૂર ઝડપે પોતાનો ટેમ્પો હંકારતો હતો. તે દરમિયાન તેને ઝોકું આવી જવાના કારણે તેનો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને જેના કારણે ટેમ્પો હાઈવેની બાજુની રેલિંગ તોડી અને બાજુમાં જ આવેલા અજેસ કાફેના શેડ સાથે અથડાયો હતો. શેડ સાથે અથડાવાના કારણે ટેમ્પો અટકી જવા પામ્યો હતો અને તેમાં ડ્રાઈવરને કોઈ ઈજા થવા પામી ન હતી અને આમાં અજેસ કાફેને ભારે નુકસાન થવા પામ્યું છે. આ અંગે નવસારી રૂરલ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ડાંગ congress સમિતિએ આહવા ખાતે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી કાઢવા આવેદનપત્ર પાઠવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તગલીખી નિર્ણયને રદ કરવામાં આવે અને આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવામાં આવે તેવી માંગ સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આહવા નગરના બિરસા મુંડા સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી ડાંગ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરક્ષાકર્મીઓએ અને પ્રજાજનોએ સામૂહિક યોગસભા કર્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી તારીખ 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે, જેના મુખ્ય હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન માટે પ્રોત્સાહન કરવામાં આવે છે. યોગના આવા જ એક કાર્યક્રમ અંતર્ગત તારીખ 15 અને 16 ડિસેમ્બરના રોજ આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન અને યોગ સેવક શિશુપાલ અધ્યક્ષ સ્થાને 2 દિવસીય શીતકાલીન યોગ શિબિર યોજાઈ હતી. દિવ્યાંગ વ્યક્તિઓને ઉત્થાન માટે એક સાધન સહાય કેમ્પનું આયોજન કરાયું. 14 અને 15 ડિસેમ્બરના રોજ રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આયોજિત તથા મા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી તથા જિલ્લા અંધજન મંડળ નવસારી દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને ઉત્થાન માટે એક સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધારે દિવ્યાંગે ભાગ લીધા હતા.
છીપડાવા ગરનાળું રાતોરાત 10 દિન બંધ કરાતા ખેરગામ તાલુકા સહિત 40 ગામોને ચકરાવો. પશ્ચિમ રેલવે તંત્ર હવે જાહેર જનતાને ત્રાસ આપવાના રાતોરાત આદેશો કરી અવરજવર અવરોધે છે અને પ્રજામાં આક્રોશ ફેલાય છે. આગોતરી જાણ કર્યા વગર ઘણી વખતે સમય પર માર્ગ રેલવે ફાટક બંધ કરી મુશ્કેલી ઊભી કરે છે. ગત 14મી ડિસેમ્બરને રાત્રે છીપવાડ ગુંદલાવા ખેરગામના અનેક રાહદારીઓ, વાહન ચાલકો રાતોરાત રેલવે ગરનાળાની અવરજવર બંધ કરી મુશ્કેલી વધારી દીધી છે. કથાકાર મોરારી બાપુ જય સિયારામ પરિવાર કુરેલના નિમંત્રણથી રામજી મંદિર કુરેલના દર્શનાર્થ પધાર્યા. સુપા નજીકના કુરેલ ગામ જય સિયારામ પરિવારના નિમંત્રણને સ્વીકારીને સુપા પધારેલા કથાકાર મોરારી બાપુએ કુરેલ ગામના શ્રી રામજી મંદિર દર્શન કરી ત્યાં થોડા સમય રોકાણ્યા હતા. જય સિયારામ પરિવારના સામૂહિક સુંદરકાંડ પર્યાવરણની નોંધ લઈને પ્રસન્નતા વ્યક્ત કરી પરિવારને સત્યપ્રેમ કરુણાથી આશીર્વાદ આપ્યા હતા. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે બેન્કિંગ ક્ષેત્રમાં કરિયર અંગે વર્કશોપ યોજાયો. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા દ્વારા Reserve Bank of India Gujarat શાખા તેમજ ઉદિશા અને પ્લેસમેન્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે તારીખ 13 ડિસેમ્બરના રોજ આહવા કોલેજમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા માહિતી અંગેનો વર્કશોપ તેમજ મોટિવેશનલ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું.
વલસાડ ડાંગના સાંસદ લોકસભામાં વલસાડ અને ડાંગના પ્રવાસ સ્થળને સ્વદેશ દર્શન યોજનામાં આવરી લેવા માટે પ્રશ્ન લોકસભામાં રજૂ કરાયો. પ્રાપ્ત વિગત અનુસાર વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે લોકસભામાં વલસાડ અને ડાંગ જિલ્લાના વિસ્તારમાં આવેલ કેટલાક પ્રવાસ સ્થળોને સરકારને સ્વદેશ દર્શન યોજના અંતર્ગત આવરી લેવા આવશે કે નહીં તે અંગે મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતને પ્રશ્ન પૂછાયો હતો. ખેરગામ સહિત તમામ શિવાલયોમાં સોમવાર આર્દ્રા નક્ષત્રમાં અનેક ભક્તોએ શિવપૂજન કરી ધન્યતા અનુભવી. સન 2081ના માગશર માસના સોમવાર આર્દ્રા નક્ષત્રનો સંયોગ 16મી ડિસેમ્બરે તથા ખૂબ જ મહત્વના નક્ષત્રોમાં શિવપૂજનનું મહાત્મ્ય અનેક ગુણ થતું હોય તમામ શિવાલયો શિવ ભક્તોથી ઉભરાયા હતા. આ નક્ષત્રમાં શિવજી ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવલિંગના રૂપ સ્વરૂપની પૂજાનો પ્રારંભ થયો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી રોટરી આઈ સર્કલથી ટેકનિકલ હાઈસ્કૂલ તરફ જતા રસ્તાની પેચવર્ક કામગીરી હાથ ધરાઈ. નવસારીના દુધિયા તળાવ દક્ષિણ તરફ આવેલ મહર્ષિ અરવિંદ માર્ગની પૂર્વીય છેડે આવેલ રોટરી આઈ સર્કલથી ટેકનિકલ હાઈસ્કૂલ તરફ જતો રસ્તો બિસ્માર થઈ જતા તેના પર પડેલ ખાડાઓના કારણે આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હતી. ગત ચોમાસામાં ભારે વરસાદ થતાં શહેરના અનેક રસ્તાઓ બિસ્માર બની ગયા હતા, જે પૈકી કેટલા રસ્તાઓની મરામત કે રિપેરિંગની કામગીરી દિવાળી પહેલા કરવામાં આવી હતી, જ્યારે તે સમયે બાકી રહી ગયેલા અન્ય રસ્તાઓને મરામતની કામગીરી દિવાળી બાદ હાલમાં થઈ રહી છે. સ્વ દિવ્યેશ સોલંકીને 21મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિર યોજાયો. સ્વ દિવ્યેશભાઈ એચ સોલંકી 21મી પુણ્યતિથિ નિમિત્તે Divya Rohit Mandal, Shivam Hospital, JCI Vansda, Royal and Red Cross સોસાયટીના સંયુક્ત ઉપક્રમે શિવમ હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવમ હોસ્પિટલ ખાતે યોજાયેલ આ રક્તદાન કેમ્પ વાંસદાના યુવરાજ જય વિરેન્દ્રસિંહ અને કુંવારી ગૌરાંગના કુમારી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લે મૂકવામાં આવ્યું હતું.
નવસારીના હર્દસમા વિસ્તાર એવા પાંચ હટડીથી જૂના થાણા જતા માર્ગ પર સાંજના સમયે જ્યારે સ્કૂલ છૂટતી હોય છે તે સમયે ખાસ કરીને ટ્રાફિક જામ સર્જાતો હોય છે, ત્યારે આજે આ ટ્રાફિકમાં એક 108 એમ્બ્યુલન્સ પણ ફસાઈ જવા પામી હતી. ત્યારે પાલિકા દ્વારા આજે ટ્રાફિક સમસ્યાઓ સર્જાઈ રહી છે નવસારીના વિવિધ વિસ્તારોમાં, તેના પર યોગ્ય નિરાકરણ લાવે તે માટે રસ્તા પહોળા કરવાની તજવીજ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 31.8 ડિગ્રી રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 10.6 ડિગ્રી રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88%, જ્યારે સાંજે 30% રહેતો. હવાની ગતિ 1.6 કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. Veer Narmad South Gujarat Inter College power lifting men competition યોજાઈ હતી, જેમાં 83 કેજીમાં નવસારીના ઉદય એમ બાદલ દ્વારા ગોલ્ડ મેડલ મેળવવામાં આવ્યું હતું અને તેને આ જે ગોલ્ડ મેડલ મળ્યો તે બદલ તેના મિત્રો અને તેના સાથીદારો દ્વારા તેને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
વાંસદાના શિણધઈનો યુવા ઓખા બેટમાં મચ્છીમારી માટે દરમિયાન ગયા બાદ દરિયામાં પડી જતા ગુમ. વાંસદા તાલુકાના શિણધઈ ગામનો યુવાન 34 વર્ષીય કમલેશ ઠાકોરભાઈ પટેલ ગત 22મી નવેમ્બર નવસારી હીરાના કારખાનામાં મજૂરી કામ ગયા બાદ નવસારી ખાતે કોઈના સંપર્કથી દેવભૂમિ દ્વારા પહોંચ્યો હતો, જ્યાં તે બોટ પર માછીમારી કામે લાગી ગયો હતો. જ્યાં બોટમાં કામ દરમિયાન ગત 5મી ડિસેમ્બર તે અન્ય સાથીઓ સાથે બોટમાં દરિયામાં ગયો હતો, જ્યાં તે કોઈક કારણોસર દરિયામાં પડી ગયો હતો. તેની શોધખોળ કરવા છતાં તેની કોઈ ભાળ ન મળતા બોટના માલિક કમલેશભાઈ ગુમ થવા અંગે ઓખા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. નવસારી ખાતે રાજ્ય 25,000 જેટલા ખેડૂતો માટે કૃષિ મેળો યોજાશે. નવસારી સ્થિત કૃષિ યુનિવર્સિટી ખાતે લગભગ દોઢ દાયકા બાદ કૃષિ મેળો યોજાઈ રહ્યો છે. આ ત્રિદિવસીય કૃષિ મેળામાં રાજ્ય 25,000 જેટલા ખેડૂતો ભાગ લેશે, જેઓ કૃષિ ક્ષેત્રે થયેલા નવા સંશોધન તથા નવી ટેકનોલોજી અંગે જાણકારી મેળવશે. વર્તમાન સમયમાં કૃષિ ક્ષેત્ર નવા નવા સંશોધનથી રહી છે, તેમજ નવી ટેકનોલોજી પણ આવી છે, જે અંગે ખેડૂતોને જાણકારી આપવામાં આવશે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.